અયોધ્યામાં આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તક શ્રી રાજા રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ અને આપણા સનાતની સમગ્ર ભારત દેશમાં શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના એક ભાગ બને તે અનુસંધાને આપણા ભારત દેશના નગરો, મહાનગરો તેમજ નાના મોટા શહેરો સાથે સાવ નાના અને છેવાડાના ગામોમાં આ ઐતિહાસિક ઘટનાના સાક્ષી બની હતી. અયોધ્યામાં જેટલો ઉત્સાહ, ઉમંગ અને તરવરાટ સાથે થનગનાટ હતો તેટલો જ અમારા નાના એવા ધુમડ ગામમાં પણ જોવા મળ્યો હતો. આમાંથી અમારું ગામ કેમ બાકાત રહી શકે? તેમાં નાના મોટા યુવાનો, આબાલ વૃદ્ધ, વડીલ, માતાઓ ખૂબ જ ઉત્સાહ સાથે ધુમડ ગામના મહાદેવ મંદિરે શોભાયાત્રા નીકળીને મોઢવાડા રોડ પર આવેલા હનુમાન દાદાના મંદિર સુધી શોભાયાત્રા કાઢીને પાછા ગામના મહાદેવ મંદિરે પાછી ફરી હતી. ત્યાં મહા આરતી સાથે ગામના નાના નાના ભૂલકાઓ દ્વારા શુભ દિન આવ્યો અને ભારત કા બચ્ચા બચ્ચા બોલેગા જય જય શ્રી રામ ગીત પર ડાન્સ કરી લોકોને મંત્રમુગ્ધ કરી મૂક્યા હતા. તો આવો તેની આછેરી ઝલકનો લહાવો લઈ આ તબક્કે ગામના યુવાનો પણ ખૂબ જ ઉત્સાહી હતા. ગામના યુવાનો દ્વારા સરસ મજાના મહાપ્રસાદનું પણ આયોજન કર્યું હતું અને સમગ્ર ધુમડ ગ્રામજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ મહાપર્વ પર સમાન શ્રી રામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ધુમડ ગામના યુવાનોએ ગૌરવનું કાર્ય કરી બતાવ્યું હતું. Bureau report Pradhansinh Parmar, Banaskantha.